નમસ્કાર દર્શક મિત્રો, વીર વિઠ્ઠલભાઈ અને સૌના સરદાર સાહેબ, ખૂબ સુંદર પ્રતિભાવ સાંપડી રહ્યો છે આ જે આખી શ્રેણી ચાલુ કરી છે અને એની પાછળ મારે બહુ સ્પષ્ટપણે કહેવું જોઈએ કે ભાઈ રસેશભાઈનું અંગત ધ્યાન અને મહેનત પણ એટલા જ છે. નવા નવા પ્રસંગો તારવી લેવા અને એને કઈ રીતે ઉજાગર કરવા, એના માટેના દસ્તાવેજી પુરાવાઓ કઈ રીતે ભેગા કરવા. અહીંયા એક પણ વસ્તુ એવી કહેવામાં નથી આવતી જેનો દસ્તાવેજી આધાર પુરાવો ના હોય. એટલે આમ જોઈએ તો એક ઇતિહાસ વર્ણવવાનું કામ રસેશભાઈ અને હું એમના માધ્યમ થકી કરી રહ્યો છું. આજે વાત કરવી છે વહીવટી તંત્ર. અત્યારે આપણે સામાન્ય રીતે વાંક કાઢતા હોઈએ છીએ કે અધિકારીઓ ગાંઠતા નથી. કેમ નથી ગાંઠતા? એક મંત્રીશ્રી પાસે અમારો જાત અનુભવનો દાખલો છે. યોગ્ય કેસ માટે એક પ્રતિનિધિ મંડળને મોકલેલું, મેં વાત કરેલી કે આ મને લાગે છે કે સાચો કિસ્સો છે. બધું સાંભળ્યું, મંત્રીશ્રી પોતે સંમત થયા કે ના, વાતમાં તથ્ય છે, આ સાચી વાત છે તમારી, પણ અધિકારીઓ નામુકર ગયા. અને મિટિંગ પૂરી કરતા પહેલા મંત્રીશ્રીએ ચુકાદો આપ્યો કે સોરી દોસ્ત, તમારી વાત સાચી છે, પણ અધિકારીઓ ના કહે છે માટે નહીં કરી શકું. હવે આ પ્રજાના પ્રતિનિધિઓ અને આપણા જ અધિકારીઓ, britishrajમાં તો આઈસીએસ અધિકારી એટલે એક સીધો બ્રિટનની રાણીનો વારસદાર ગણાતો હતો, એની એટલી તુમાખીને એટલો રૂઆબ રહેતો હતો, આપણને ગુલામ પ્રજા ગણતા હતા એ લોકો. તેવા સમયે જે અગાઉ આપણે વર્ણન કરી ગયા, વિઠ્ઠલભાઈ સાહેબે જે સ્વાગતમાં નહીં ગયા, viceroyની સાથે ઉદ્ઘાટનમાં પણ હાજર નહીં રહ્યા ત્યાં સુધી તો નહીં, પણ પછી સન્માન સમારંભ કોઈ પણ સરકારી યોજાય તો એમાં દારૂ નહીં પીરસાય એ ઠરાવ પણ પસાર કરાયો. એટલે અત્યારે જો લોકો એમ કહે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, તો મારો એમને સ્પષ્ટ જવાબ છે કે અધિકારીઓ નથી ગાંઠતા કારણ કે ઘોડો અરબી છે, ઉપર બેસનાર એનામાં અરબી ઘોડાને હંકારવાનું કૌવત નથી, એણે ટાયડા ઉપર સવારી કરી છે અને એટલે ઘોડું એને ફેંકી દે છે ઉછળી. પ્રજાના પ્રતિનિધિઓને જ્યાં સુધી પ્રજા યોગ્ય રીતે નહીં ચૂંટે અને વહીવટી તંત્ર પણ એમની કાર્યદક્ષતાનો અનુભવ નહીં કરે ત્યાં સુધી વહીવટી તંત્ર એમને નહીં ગાંઠે.
હું મારી કારકિર્દીમાં ત્રણ વખત કેબિનેટ મંત્રી રહ્યો છું અને મારો ખુદનો અનુભવ એવો છે કે વહીવટી તંત્રને પણ સારા કામ કરવા છે, એમને કામ કરવા સામે વાંધો નથી, પણ એ ભરાઈ જાય એવા કામ નથી કરવા કે તમે મૌખિક કહો અને તમારું કંઈક અંદર લેતી દેતી હોય અને પછી વહીવટી તંત્ર લટકી જાય, એવા કામ નહીં કરાય અને નથી કરવા એમને. એટલે વહીવટી તંત્ર કામ કરવા નથી માંગતું એવી વાત નથી, વહીવટી તંત્ર કામ કરવા માટે જ છે અને એને પણ જવલ્લે અપવાદો દરેકમાં હોય. જવલ્લે કેટલાક અપવાદો બાદ કરીએ તો આ જ વહીવટી તંત્ર થકી જ કામ કરાવી શકાય છે. કઈ મંત્રી જાતે પાવડો તગારું લઈને તળાવ ખોદવા ના જાય, એ વહીવટી તંત્ર થકી જ કરવાનું હોય છે કામ. પણ એ કામ લેવાને બદલે આપણે જાતે જ્યારે આપણા ઘરના નિયમો કાઢીએ છીએ, મનસ્વી વાત કરીએ છીએ, લેખિત કશું આપવાની તૈયારી નથી હોતી, વહીવટી તંત્રને કઈ રીતે સમજાવી શકાય અથવા કઈ ક્યાં એને કાયદો બતાવીને સીધા પાટે ચલાવી શકાય એ આવડત નથી હોતી, ત્યારે વહીવટી તંત્ર રાજા બને છે અને આપણે પછી જોઈએ છે કે મંત્રીશ્રીનું કંઈ ઉપજે નહીં અને વહીવટી તંત્ર મન ફાવે તે કરે. એટલે કરતા હરતા કાર્ય કરતા ને સહી કરે તે સમાહર્તા. અધિકારીઓમાં એવું ચાલે છે. અધિકારીઓ માટે એવું કહેવાય છે કે કલેક્ટર કકળાટ કરે, કલેક્ટર કકળાટ કરે ને મામલતદાર મૂંઝાય, સર્કલ બિચારો શું કરે, તલાટી કરે એ થાય. એટલે નાનામાં નાનો કર્મચારી તલાટી છે, એ તલાટી પણ કલેક્ટરને ગોળ ગોળ ફેરવી શકે, એનું આ પંક્તિઓમાં ઉદાહરણ છે. ને એ એ ઘટનાઓનો હું ઘણીવાર સાક્ષી બન્યો છું, બીજા બધા કેસમાં, અલબત્ત મારા કેસમાં નહીં. મારા અનુભવો વહીવટી તંત્ર માટેના હંમેશા સુખદ રહ્યા છે, સ્નેહપૂર્ણ રહ્યા છે. ક્યારેક કડકાઈ વાપરી હશે તો પણ વહીવટી તંત્રે મારી સાથે ખૂબ જ તાલમેલથી કામ કર્યું છે અને હું મારી સફળતાનો બરાબરનો ભાગ, બરાબરનો યશ સરકારી વહીવટી તંત્રને પણ આપું છું. આજે વાત કરવી છે સરદાર સરદાર સાહેબની. સરદાર સાહેબ બેરિસ્ટર હતા, એટલે કાયદાની ટોચની ડિગ્રી ધરાવનાર વ્યક્તિ કહેવાય, બાર એટ લો, એટલે તો બેતાજ બાદશાહ કાયદાના. પણ અમદાવાદ મ્યુનિસિપલ બરો મ્યુનિસિપાલિટી હતી અને એમાં કેટલાક પ્રશ્નો એવા હતા કે જે અટકે, અને અટકે ત્યારે ત્યાંથી મુંબઈ રાજ્યમાંથી એક અકડું અધિકારીને આઈસીએસ એટલે ઇન્ડિયન સિવિલ સર્વિસીસ, એને કોઈ સજા ના કરી શકાય, એને પેન્શન ફોરેન એક્સચેન્જમાં મળે, એના કેટલાક વિશિષ્ટ સનદી સેવાના નિયમો હોય, એવા એક અધિકારીને અમદાવાદ મૂકવામાં આવ્યા મ્યુનિસિપલ કમિશનર તરીકે. સરદાર સાહેબ એ વખતે સભ્ય નહોતા, પણ સરદાર સાહેબ ચૂંટણી લડ્યા, પછી કૂડકપટ થયું. એ વખતે પણ ચૂંટણીમાં ગરબડો થતી હતી, એટલે ગરબડ થઈ, સરદાર સાહેબને હરાવી દેવામાં આવ્યા. સરદાર સાહેબ બીજી વખતે પેટા ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાયા, એટલે હવે તો હરાવવાનો સવાલ નહોતો. અને ત્યાર પછી જે ઘટનાઓ ઘટી એ આખો ઇતિહાસ આપણે રસેશભાઈના મોઢે સાંભળીશું. શું હતું રસેશભાઈ, આ આખું પ્રકરણ શું હતું? શિલડીને કેમ મૂકવામાં આવ્યા હતા? શિલડીએ શું કર્યું અને આખો પ્રશ્ન શું હતો? અને સરદાર સાહેબનો રવૈયો એટલે વલણ કઈ રીતનું રહ્યું?
ઓગણીસો સત્તરમાં અમદાવાદ મહાનગરપાલિકા નહોતું, નગરપાલિકા હતું.
જી,
અમદાવાદનું જે સ્ટેટસ જે હતું એ નગરપાલિકા લેવલ પર, એટલે બ્રિટિશ રાજ્યમાં એ નગરપાલિકાનું અસ્તિત્વ ધરાવતું હતું.
રાઈટ, યસ,
અને એ વખતે ડિસ્ટ્રિક્ટ મ્યુનિસિપલ એક્ટમાં બ્રિટિશરોએ સુધારો કર્યો અને ભારતીય સિવિલ સર્વિસમાં, આઈસીએસમાં અધિકારીને એક અંગ્રેજ જ હોવો જોઈએ મ્યુનિસિપલ કમિશનર તરીકે, એવો એક કાયદામાં સુધારો કરી અને દરેકે દરેક કાઉન્સિલરો અને જનસેવકો ઉપર આ થોપવામાં આવ્યું.
એટલે ચીફ ઓફિસર તરીકે એને મૂકવામાં આવ્યો.
હવે હા, ચીફ ઓફિસર કહી શકો, મ્યુનિસિપલ કમિશનર કહી શકો. એટલે એ સમયે મ્યુનિસિપલ કમિશનરની પોસ્ટ હતી નગરપાલિકા હોવા છતાં. આજે મ્યુનિસિપલ કમિશનરની પોસ્ટ કોર્પોરેશનમાં હોય છે.
જી,
એટલે અધિકારીઓ અધિકારી એવા મનસ્વી વર્તનના આવવા માંડ્યા.
જી,
એટલે આ તો જો કે આ પહેલું જ સુધારામાં પહેલા જ અધિકારી એવા આવ્યા કે જેમણે એના પછી પણ એક આવે, એટલે એ પણ હું આગળ લઉં છું. તો અધિકારીએ પોતાના જાતને મનસ્વી રીતે વર્તન કરી શકે એવો બધો જ સત્તાઓ એ લોકોને સોંપવામાં આવેલી અને જનનાયક એટલે જે ચૂંટાયેલી પાંખ હોય કે ચૂંટાયેલા પક્ષ વિપક્ષ બંને લોકો અધિકારીને આ મ્યુનિસિપલ કમિશનરની પોસ્ટના વ્યક્તિમાં જે એપોઇન્ટેડ હોય એને કશું કહી ના શકે. એવા એક અધિકારી શિલડી અમદાવાદના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ આપ્યો. અને એ શિરડી પોતે બ્રિટિશ અધિકારી હતા, પણ એક અરીસો કહો એવી રીતે કહી શકો કે બ્રિટિશ શાસનના ઘમંડનું એક અરીસો હતા કે બ્રિટિશ શાસન જે ઘમંડથી ચાલતું હતું અને શિરડી જે રીતે વર્તન અને વાણી વ્યવહારની જે લોકો સાથે કરી રહ્યા હતા, એક પ્રકારનું એક એક બંનેનું પ્રતિબિંબ જ હતું એવું કહી શકીએ. હવે આ અધિકારી એટલા બધા રિજિડ હતા કે જેથી કરીને કોઈ એમની સામે ટકતું નતું કે કોઈ જન અધિકારી કે કાઉન્સિલરનું કઈ, જેમ આપે કહ્યું કે અધિકારી સામે ચાલતું ના હોય, એવી પરિસ્થિતિ એ વખતે હતી. પણ એ સમજી શકાય કે બ્રિટિશ સરકાર હતા ને આપણે ગુલામ હતા, એટલે આપણું ના ઉપજે અંગ્રેજ અધિકારી ના ચલાવે એ વાત સમજી શકાય એવી હતી. પણ તેમ છતાં પણ આક્રોશ જબરજસ્ત હતો, કારણ કે જનસેવાના કામો કોઈ થતા નતા. એટલે આખરે આનો સામનો કેવી રીતે કરવો? અમદાવાદમાં વલ્લભભાઈ ઓલરેડી બેરિસ્ટર તરીકે સર્વખ્યાતિ પામી ચૂકેલા હતા, એટલે લોકોને આમ સીધી લીટીમાં નજર સરદાર વલ્લભભાઈ, એટલે વલ્લભભાઈ પટેલ ઉપર, એક જ સરદાર નતું પણ વલ્લભભાઈ પટેલ ઉપર નજર ફરી કે ભાઈ આ વ્યક્તિને આપણે આગળ કરીએ અને લડીએ આના નેતૃત્વ હેઠળ. એટલે વલ્લભભાઈ પર આ બધાએ પોતાનું એક કળશ ઢોળ્યો કે ભાઈ આ વ્યક્તિ લડવા માટે યોગ્ય છે અને કાયદાકીય સૂઝબૂઝ સાથે લડી શકે એમ છે. અને ચીમનલાલ ઠાકોરે એમને કહ્યું પણ ખરું કે તમારે નગરપાલિકાની ચૂંટણી લડવી જોઈએ, પણ સાથે સાથે એ પણ કહ્યું કે આ અધિકારીના લીધે લોકોમાં ડરનો માહોલ તો છે, એટલે તમે જીતો ના જીતો એની જવાબદારી કોઈ નહીં લે, પણ તમે લડો તો વધારે સારું. એમ કે ચીમનલાલ ઠાકોરે એમને એક વખત કહી જોયું ને સરદાર પટેલે પેટા ચૂંટણીમાં જંપલાયું. sardar patel જંપલાયું, ચૂંટણી લડ્યા, જીત્યા, પણ જે કાવા દાવાઓ ચૂંટણી પછી થયા ને એમનું એમની જીત રદ થઈ, એટલે ફરી પાછો એક પ્રકારનો અલગ રીતે આક્રોશ પેદા થયો અને લોકોએ નક્કી કર્યું કે હવે તો કંઈક ને કંઈક જવાબ આપવો પડશે, કારણ કે સરદાર જીત્યા હતા એટલે એનો મતલબ કે કંઈક તો છે આ વ્યક્તિમાં, અને એમની ચૂંટણી રદ થઈ એટલે એક અન્યાય તો અંદર અંદર ચાલતો હતો કે ભાઈ અન્યાય થયો છે એટલે હવે આપણે નવેસરથી ચૂંટણીમાં લડીએ. નવેસરથી ચૂંટણી જાહેર થઈ, સરદાર બિનહરીફ ચૂંટાયા. હવે તો સરદાર સામે કોઈ હતું નહીં એટલે ચૂંટણી રદ થવાનો કોઈ સવાલ જ નતો કે ચૂંટણી કેવી રીતે જીત્યા ના તે બધું. એટલે સરદાર સાહેબે રાજકીય ક્ષેત્રે પહેલી વખત કાઉન્સિલર પદે એમણે પદભાર સંભાળ્યો.
પ્રવેશ
હવે આ જ વખતે એમના લોકોએ જે શરૂ કરેલું એટલે ચીમનલાલ ઠાકોર એમને ચેતવતા રહે કે ભાઈ તમે થોડું સાચવીને ચાલજો, અચાનક જ આટલી મોટી લડાઈ લડવાની જરૂર નથી. એટલે વલ્લભભાઈ એ વખતે ચીમનભાઈને એવું કહ્યું હતું કે જાહેર સેવાની સેવાની ભાવના લોકોમાં જગાડવી એ જ તો નેતાનું કામ છે. જો આપણે એ નહીં કરીએ તો પછી લોકો જાહેર સેવા કરશે કેમ ના? એટલે એમ કરીને ચીમનભાઈને ભરોસો અપાયો કે તમે ચિંતા ના કરો, આપણે આગળ આમાં આ લડત પર પૂરા પાર પડીશું.
હવે આમાં આમાં શિરડીનું રોલ હવે પાત્ર કેવી રીતે આવે છે કે શિરડી ઓગણીસો ચૌદમાં નગરપાલિકાએ એક તલાવ હતું, એ એક મચ્છરોનો ઉપદ્રવનું કેન્દ્ર હતું ને બોર્ડે તેને જનહિતમાં એનો યોગ્ય ઉપયોગ કરવો એવું ઠરાવેલું. પણ હવે ઓગણીસો સત્તરનો જે નવો કાયદો બે ત્રણ વર્ષ પછી બદલાયો એટલે બધો પાવર ને કંટ્રોલ શિરડીના હાથમાં આવ્યો. અને આ જે તળાવ હતું એમાં બાજુમાં એક દીવાસળી બનાવવાની ફેક્ટરી હતી અને ફતેહ મોહમ્મદ મુનશી કરીને એ ચલાવતા હતા, ઉદ્યોગપતિ હતા એ સમયના, એટલે એ ચલાવતા હતા. એ તળાવનો ઉપયોગ એ ફતેહ મોહમ્મદ મુનશી કરતા હતા. હવે જેવું આ તળાવ નગરપાલિકાએ ઠરવ્યું કે ભાઈ આ તળાવ હવે જાહેર હિત માટે વાપરવાનું છે, એટલે ફતેહ મોહમ્મદ મુનશી કોર્ટની લડાઈ સુધી કોર્ટમાં ગયા, કાયદાકીય કાનૂની લડતો બધી લડ્યા, પણ હારી ગયા. આખરે એ બધી કવાયત કર્યા પછી એમણે હથિયાર હેઠા મૂકવાની જગ્યાએ સંપર્ક શિરડી અધિકારીનો સ્થાપ્યો, કારણ કે બધો જ પાવર શિરડી જોડે હતો. એટલે એમણે શિરડીને આમ જોવા જાવ તો એ વખતની પણ ભ્રષ્ટાચારની આ એક એ જ કહી શકાય કે શિરડીને અંગત રીતે બહુ જ મનાવીને પટાવીને શિરડીને એવું કહેવામાં આવ્યું કે મારે આ તળાવ કોઈ પણ હિસાબે જોઈએ છે. એટલે શિરડીએ બહુ જ સરસ રીતે કાયદાની જે ગૂંચ જે છે, જેમ ઠરાવ પસાર થાય પછી દરેક અધિકારીએ દરેક કાઉન્સિલર અંદર સહી કરે અને પછી એ ઠરાવ મંજૂર થાય અને જનહિતના કાર્યો ઠરાવ પ્રમાણે થાય. આ એક જનરલ પ્રેક્ટિસ છે, આજે પણ એ વસ્તુ થઈ રહી છે. શિરડીએ શું કર્યું કે એ એ વખતે એ ઠરાવોમાં ઘણા બધા સુધારા કરેલા જે કોઈને ખબર નહોતી. અને પાછું એમણે આ તળાવ રેલવે સ્ટેશનથી નજીક આવેલી ત્રેપન હજાર ચોરસ વારની જાહેર સંપત્તિને એક ખાનગી વ્યક્તિને આપવા માટેનો એમણે ગોઠવણ પૂરેપૂરી કરી દીધી હતી. એટલે એમાં કોઈ કાઉન્સિલર કે કોઈને ખબર જ નહીં, બધાને એક આમ નજર શું કહેવાય કઈ આઈડિયા જ નતો કે આ આવું કંઈક થયું હશે.
બાજુ બાજુ પર બાજુ પર મૂકીને એમણે આ નિર્ણય લીધો
હા, બધાને બધાને બાજુ પર મૂકીને અંધારામાં રાખીને,
અને એમાં ઠરાવમાંથી અમુક લીટીઓ એમણે ચેકી નાખી.
હા, એટલે એમાં બધાને અંધારામાં રાખીને આ કરી નાખેલું. એટલે વલ્લભભાઈ ને શિરડીને કેવી રીતે કંટ્રોલ કરવો એ બધું ફેંકતા. એટલે વલ્લભભાઈ પોતે બેરિસ્ટર, એટલે એમણે શિરડીનો કંટ્રોલ કરવા માટે કે શિરડીનો સામે લડવા માટે વાયદાઓને એ બધું તો છોડો, એ બધું કશું કર્યું નહીં, પણ એમણે કાયદાકીય સહારો લીધો અને દરેક ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ જાતે કર્યા, સરકારી મ્યુનિસિપલ સરકારી ફાઇલો બધી ચેક કરી. એમાં જે ઠરાવમાં એમણે તેર લાઈનો ભૂસી નાખેલી, સુધારો કરેલો, એ તેર લાઈનોનો બહુ મોટો બેનિફિટ જાહેર જનતાને મળ્યો કે જેથી કરીને આ તલાવ સીધે સીધું મુનશીને મળી જતું હતું, ફતેહ મોહમ્મદ મુનશીને. એટલે એમણે સાત જૂને ઓગણીસો સત્તર ના રોજ જનરલ બોર્ડમાં ઉભા રહીને નક્કી કર્યું કે આજે આઈસીએસ આઈસીએસ અધિકારીને એના પદ પરથી પદભ્રષ્ટ કરવો છે કોઈ પણ રીતે, અને એના માટેનો ઠરાવ લાયા. હવે આ જે આ સાત જૂન પહેલા જે વાતાવરણ ચાલતું હતું અંદર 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 ખાને, એમાં લોકોને એવું થઈ ગયેલું કે આ વખતે તો કંઈક ને કંઈક મોટી નવા જૂનીના એંધાણ છે. અને સાત જૂને સરદાર સાહેબે કમિશનર ની હાજરીમાં સભાખંડમાં ઉભા થઈને કહ્યું કે આ નગરપાલિકાના ઇતિહાસમાં એક ભારતીય કાઉન્સિલર તરીકે હું આ બ્રિટિશ અધિકારીને દૂર કરવાની, પદભ્રષ્ટ કરવાની માંગ કરું છું. અને એમણે એટલા બધા પુરાવા આપ્યા અને છેલ્લે એમણે ઘટસ્ફોટ એવો કર્યો કે જાહેર જનતાનો વિશ્વાસ વિશ્વાસ અને દગા, વિશ્વાસ સાથે દગા અને શહેરના હિતોની અવગણના કરી છે. એક બહુ જ કાનૂની લાઈન બોલી અને એમણે પૂરું કર્યું કે આ વ્યક્તિએ જાહેર રીતના જે કંઈ પણ કાર્યો કરવાના છે એમાં લોકોનો સાથે દગો કરેલો છે. નગરપાલિકાના કાઉન્સિલરો તો અંધારામાં રાખ્યા જ છે, પણ લોકોને પણ દગો કર્યો છે. અને સીલીડીને પછી આ ઠરાવની સાથે રદ કરવા, અરે પદભ્રષ્ટ કરવામાં આવે. એટલે સીલીડી માટે એક બહુ મોટો આંચકો હતો કે આ કેવી રીતે થઈ ગયું. પણ જ્યારે ફાઇલો અને તથ્યો તપાસીને સરદાર સાહેબે જે રજૂઆત કરી નગરપાલિકાના સભાખંડમાં, લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે પહેલી વખત જીતેલો કાઉન્સિલર એક નેતાના ગુણ હજુ થયા છે કે નથી થયા પછીની વસ્તુ છે, પણ એણે બ્રિટિશ સરકારને ચેલેન્જ કરી દીધી. એ સમયે આપણે જાણતા નતા કે સરદાર સાહેબ આ રીતે ભવિષ્યમાં આપણા રાજપુરુષ બનશે કે અખંડ ભારતના નિર્માતા બનશે, કોઈને ખબર નથી. પણ આ સરદાર સાહેબની સૌથી પહેલી લડત જે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની સામે હતી, અને સરદાર સાહેબ આ લડત બહુ જ વ્યવસ્થિત રીતે જીત્યા અને એમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે વાંધા વચકા આવ્યા વગર જીત્યા. એટલે સરદાર સાહેબને કાયદાકીય જ્ઞાન સાથે કેવી રીતે એ પુરાવાનો ઉપયોગ કરવો એ બહુ સારી રીતે આવડતું હતું, અને એમણે એના જ ઉપયોગથી આ બધી લડતો જીતેલી છે.
જી જી
અત્યાર સુધીની જે કંઈ પણ આપણે જાણીએ છીએ એ બધી લડતો એમણે તથ્યોને પુરાવાના આધારે જીતેલી છે. જી
જી દર્શક મિત્રો, રસેશભાઈની વાત તમે ધ્યાનથી સાંભળી હશે. સરદાર સાહેબે જે કર્યું તે અત્યારે પણ કરી શકાય. અત્યારે પણ નગરપાલિકાના ચીફ ઓફિસર મોટા ભાગે સરકારમાંથી જે કંઈ એને કહેવામાં આવે તે કરતા હોય છે, ને તો એને રસ હોય તે કરતા હોય છે. ત્યારે જો નગરપાલિકાના સભ્યો, બહુમતી સભ્યો ભેગા થાય અને નગરપાલિકાના ચીફ ઓફિસર સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરે તો એનો ચીફ ઓફિસર તરીકે ત્યાર પછી એક સેકન્ડ માટે પણ બેસવાનો અધિકાર રહેતો નથી. આ નગરપાલિકાના બોર્ડનો ચીફ ઓફિસર ઉપરનો કાબુ છે. ચીફ ઓફિસર એ મેમ્બર સેક્રેટરી છે, પ્રમુખ એ બોર્ડના પ્રમુખ છે અને કોર્પોરેટરો એ બોર્ડના મેમ્બર્સ અથવા સભ્યો છે. એટલે જ્યારે પણ, જેમ શિલીડીના કિસ્સામાં સરદાર સાહેબે એણે જે કંઈ ખોટું કર્યું હતું એના પહેલા દસ્તાવેજી પુરાવા ભેગા કર્યા, કાયદાની દ્રષ્ટિએ શું ખોટું થયું છે એની નોંધ તૈયાર કરી અને પછી મુદ્દાસર રીતે અવિશ્વાસ કેમ વ્યક્ત કરવામાં આવે છે એના એકે એક મુદ્દા એની સામે રજૂ કર્યા, જેનો કોઈ જવાબ શિલડી પાસે નહોતો. એટલે કોઈ પણ નગરપાલિકામાં જો આવા અભ્યાસુ સભ્યો હોય અને નગરપાલિકાના બહુમતી સભ્યો શહેરના હિતમાં એમની દોરવણી પ્રમાણે ચાલે તો નગરપાલિકાના ચીફ ઓફિસર એ નગરપાલિકાના બોર્ડના અધિકારી છે, નોકર છે, એના માલિક નથી. એ વાત સરળતાથી સમજાવી શકાય. અને એ વાત સરદાર સાહેબે આઈસીએસ એટલે ઇન્ડિયન સિવિલ સર્વિસીસના સભ્ય હતા. તમારા તો નગરપાલિકાના ચીફ ઓફિસરો નાયબ કલેક્ટરની કક્ષાના પણ નથી હોતા, ક્યાંક નાયબ કલેક્ટરની કક્ષાના હોય છે, એથી આગળની કક્ષાના નથી હોતા.
નથી.
ત્યારે તમે નગરપાલિકાના નગરસેવકો છો અથવા તો તમે નગરપાલિકાના મતદાર છો, તો નગરસેવકો એવા ચૂંટો કે જેને પોતે નગરસેવક તરીકે પોતાના અધિકારો કયા છે અને કયા કાયદા હેઠળ કયા અધિકારો એને મળેલા છે અને કયા કાયદાઓ અનુસાર કામો થાય છે, કોન્ટ્રાક્ટ આપવો હોય તો કયા કાયદાઓ હેઠળ આપી શકાય છે, એના માટેના કોટેશન માટેનો કાયદો શું છે, બાંધકામ સમિતિએ મંજૂરી આપી હોય તો એની અંદરની જોગવાઈઓ શું છે, એ બધી જ બાબતોથી ઝીણવટભર્યો અભ્યાસ કરીને તમારો સભ્ય જાણકાર બનશે તો તમારા વોર્ડમાં કોઈ તકલીફ આવવાની પ્રશ્ન ઉભો થશે નહીં. કારણ કે પછી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ એની સાથે પંગો નહીં લે. એટલે તમારે કચરાના ઢગલા પડ્યા રહેતા હોય. હમણાં હું જોતો તો પાટણ નગરપાલિકામાં લોકો ગટરના પાણીમાં નહીને વિરોધ વ્યક્ત કરતા હતા. આ વાહિયાત વાત છે. પ્રજા જે માલિક છે, કરવેરા આપે છે, એ પ્રજા ગટરના ઉભરાતા ગંદા પાણીમાં, જેમાં પશુઓ પણ ના નાય, એમાં નાહીને વિરોધ વ્યક્ત કરે તો એના જેવી પાંગળી પ્રજા બીજી કોઈ કહેવાય નહીં. આ સરદાર સાહેબની વારસદાર પ્રજા ના ગણી શકાય. આપણે સાંઢની માફક શિંગડા મારવા હોય તો પહેલો મુદ્દો છે સરદાર સાહેબના જીવનમાંથી શીખવાનો, સક્ષમ બનો.
પહેલો મુદ્દો, સક્ષમ બનો, કાયદો જાણો, કયા કાયદા હેઠળ તમારા શું અધિકારો છે તે જાણો અને કયા કાયદાનો તમારો ચીફ ઓફિસર અમલ નથી કરતો ને ભંગ કરે છે તે જાણો, અથવા પ્રમુખ કયા કાયદાનો ભંગ કરે છે તે જાણો. અને ત્યારબાદ તમે યોગ્ય સમયે કાં તો અવિશ્વાસની દરખાસ્ત લાવી શકો, કાં તો સામાન્ય સભામાં પણ આનું સ્પષ્ટીકરણ માગી અને જો યોગ્ય સ્પષ્ટીકરણ ના માગવા આપવામાં આવે તો એ પ્રશ્નના જવાબમાં તો તમે અવિશ્વાસની દરખાસ્ત લાવી શકો.
સાહેબ,
સવાલ એ છે, તમારી સાથે મેજોરિટી સભ્યો હોવા જોઈએ. ત્યાં પછી પક્ષની શિસ્ત ને અશિસ્તનો સવાલ ના આવે, ત્યાં ગામના હિતમાં શું છે તેનો સવાલ આવે. અને આજે આપણામાં હિંમત નથી માટે આપણે માર ખાઈએ છીએ.
એમાં
હા રસેશભાઈ, કઈ કહો છો?
એમાં પણ એક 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 કહું કે કોઈને કાયદાકીય જાણકારી ન હોય પણ નગરપાલિકા કે પ્રાથમિક સભ્ય નગરપાલિકાનો કાઉન્સિલર પણ બન્યો હોય તો એ પાછલા વર્ષના જૂના ઓડિટ રિપોર્ટ પણ જુએ અને એમાં જે ગેરશિસ્ત કે ગેર ગેર રીતિઓ જે નોંધાયેલી છે એનું પણ ખાલી ખુલાસો માગે ને તો પણ ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે એમ છે. જૂના ઓડિટ રિપોર્ટો પણ એ અમલમાં નથી કરવામાં આવતા ગેરશિસ્તો, જેમ આપણે શું કહેવાય કે ઓડિટ રિપોર્ટની ત્રુટીઓ જે સોલ્વ કરવાની હોય એ પણ ઓડિટ રિપોર્ટની ત્રુટીઓ સોલ્વ નથી થતી અને ચીફ ઓફિસર પણ એ કરવા નથી માંગતો. એટલે એ એટલું પણ જો કરે ને તો પણ ઘણી બધી મુસીબતોનો હલ લોકલ લેવલ પર જ આવી જાય એમ છે.
બિલકુલ સાચી વાત. દોસ્તો, આમાં મુદ્દો શું હતો? મુનશી નામનો ઉદ્યોગપતિ દિવાસળી બનાવે, એના માટે લાકડું જોઈએ પોચું કરવા માટે, તળાવમાં એ લાકડાને કોવાવે, એના માટે તળાવ આ કારણસર જરૂરી હતું.
હમ
એ લાકડા કોવાય અને તળાવનું બંધિયાર પાણી એટલે ત્યાં મચ્છરો થાય, એટલે મચ્છરોના ઉપદ્રવ સામે નગરજનોની તકલીફ હતી. અને આ ઉપદ્રવ દૂર કરવા માટે તળાવ પૂરી નાખવાનું મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપાલિટીના બોર્ડે નક્કી કર્યું હતું. એને મ્યુનિસિપલ કમિશનરે એ ઠરાવમાં ગાલમેલ કરી અને ઠરાવ બદલી નાખ્યો, જે તમારી નગરપાલિકામાં પણ બની શકે છે અને બને છે ઘણી નગરપાલિકાઓમાં, જ્યાં ચીફ ઓફિસર વધારે પડતો આપખુદશાહી અથવા તો સત્તાધારી પક્ષ સાથે તાલમેલ ધરાવતો હોય અથવા બીજી કોઈ રીતે પહોંચેલો હોય ત્યારે આ બધું જ થવાની શક્યતા હોય છે. ટેન્ડરો કોઈના ખોટી રીતે મંજૂર થતા હોય છે, કોઈના ભાવ ખોટી રીતે મંજૂર થતા હોય છે, કોઈને ખોટા પૈસા ચૂકવાતા હોય છે, કોઈનું હિત હોય એવા કામોમાં કોર્પોરેટર રસ લેતા હોય છે. આ બધા જ બનાવો તમે અટકાવી શકો જો તમે ચોખ્ખા હો તો. પહેલી જરૂરિયાત, તમે ચોખ્ખા છો. સરદાર સાહેબ ગંગાજળ જેવા પવિત્ર અને પારદર્શક હતા. એટલે પહેલું પહેલી જરૂરિયાત તમે ચોખ્ખા છો. ત્યાર પછીની બીજી જરૂરિયાત આવે, તમને જે પ્રશ્ન વિશે તમે વાત કરો છો એ પ્રશ્નનો તમે અભ્યાસ કર્યો છે, તલસ્પર્શી અભ્યાસ કર્યો છે, તમને ના સમજણ પડતી હોય તો કોઈ નિષ્ણાતોને પૂછ્યું છે, મત લીધો છે. ત્યાર પછી એની સાથે જોડાયેલ કાયદાઓ કયા છે અને કયા કાયદાનો ક્યાં ભંગ થાય છે આ જો તમે જાણો તો સરદાર સાહેબના આ આખા જે શિલડીનો આખો પ્રસંગ છે, જે ફતેહ મોહમ્મદ મુનશીનો તળાવ પૂરવાનો જે આખો કિસ્સો છે, એના ઉપરથી બોધ એ નીકળે છે કે પ્રજાના પ્રતિનિધિ પાસે અમર્યાદ સત્તાઓ છે પ્રજાનું ભલું કરવાની, જો એ કરવા ધારે તો. આઈસીએસ અધિકારી એ જમાનામાં તો હાકેમ જ કહેવાતો હતો, છતાં એને પણ સરદાર સાહેબે નમાવ્યો. તો અત્યારના આપણા ચીફ ઓફિસરો તો એની આગળ કશું જ નથી, તો આપણે કેમ ન નમાવી શકીએ? પણ આપણે કાં તો અભ્યાસ નથી કરતા, કાં તો આપણે ગોલમાલમાં ભાગીદાર હોઈએ છીએ, કાં તો આપણે ખોટી પક્ષની શિસ્તના નામે જે સંકલન સમિતિ કે એનાથી દોરવાઈ જઈને આપણા મતદારોનો દ્રોહ કરીએ છીએ. અને મતદારો પણ માગે છે, કારણ કે મતદારો યોગ્ય ઉમેદવારને ચૂંટતા નથી, એ પક્ષમાં તણાઈ જાય છે, લાગણીમાં તણાઈ જાય છે, કોમમાં તણાઈ જાય છે, ધર્મમાં તણાઈ જાય છે, અને સરવાળે એમને સરદાર સાહેબ નથી મળતા, પણ એનાથી તદ્દન વિપરીત પ્રકૃતિવાળા માણસો મળે છે, જે ગોટાળા કરતા હોય, પારદર્શક ન હોય, લાંચ રૂશ્વત કરતા હોય, અધિકારીને જાળવતા હોય. તો પછી તમારું કામ નહીં જ થાય. તમારું કામ થાય કઈ રીતે? અહીંયા પ્રધાનમંત્રી આવે અને નિકોલ વોર્ડમાં કાર્યક્રમ થાય સરસ મજાનો, એકદમ જોરદાર કાર્યક્રમ થાય, અને એના ત્રીજા દિવસે વરસાદ પડે ને રસ્તા ધોવાઈ જાય. એનો અર્થ એ થાય કે અધિકારીઓના તંત્રને પોષનાર કોઈક છે, એમની લૂંટમાં ભાગીદાર કોઈક છે, અને એ કોઈક બીજો નહીં પણ તમારા પ્રજાના પ્રતિનિધિઓ જ એ લૂંટમાં ભાગ બટાઈ કરે છે. અને માટે સહન કરવાનું પ્રજાને આવે છે. બદનામ વગોવાય છે, સરકાર વગોવાય છે, તંત્ર વગોવાય છે, વિશ્વાસ ઉઠી જાય છે તો સરકારી તંત્રમાંથી પ્રજાનો ઉઠી જાય છે. પ્રજાના પ્રતિનિધિઓની નિર્લજ્જતા, નિર્ભરતા, અપ્રમાણિકતા અને અજ્ઞાનતા, આ ચારેય વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે. એટલે તમે તમારા પ્રતિનિધિઓ ચૂંટો ત્યારે સરદાર સાહેબ જેવા ચૂંટો, નિષ્ણાત ચૂંટો, ચારિત્રશીલ ચૂંટો, તમારા પૈસા ખાઈ ન જાય તેવા ચૂંટો, અને વખત આવે કાયદાની જોગવાઈઓ મુજબ ઝઘડો કરીને નહીં, હું તને જોઈ લઈશ નહીં, તારી ગાંધીનગર જઈને બદલી કરાવી દઈશ નહીં, કાયદાની જોગવાઈઓ મુજબ પેલાની સામેથી બીક લાગવી જોઈએ કે આ આ માણસ જો આ મારી સીઆરમાં લખાશે તો મારી તો નોકરી રજડી જશે. તમે જ્યારે આવા પ્રતિનિધિઓ ચૂંટશો ત્યારે તમે સરદાર સાહેબના વારસદાર થવાના હકદાર છો એમ કહેવાશો. ન ચૂંટો ત્યાં સુધી તમે પણ આ જે કંઈ પાપ થઈ રહ્યું છે એ પાપમાં વાલીઓ લૂંટારો લૂંટીને લાવે એમાંથી બધા ભાગ લે છે, માટે તમે બધા ભાગ બટાઈ કરો છો, પણ પાપનો ભાગ કોઈ નથી વેઠતું. પાપનો ભાગ તો માત્ર વાલિયા લૂંટારાએ જ વેઠવાનો હોય છે. એમ તમારો કોર્પોરેટર જ આ પાપનો ભાગ બને છે, ભાગીદાર બને છે અને છેવટે બદનામ થઈને વિદાય થાય છે. પણ એના મતદારો જાગૃત ન હોય ત્યારે. સરદાર સાહેબના તો મતદારો તો જાગૃત હતા, એના કરતા વિશેષ જાગૃતિ સરદાર સાહેબની પોતાની હતી.
અને કાયદાનું જ્ઞાન પણ હતું. એટલે જ્ઞાન આગળ કશું ચાલતું નથી. કાયદાનું જ્ઞાન ના હોય, કાયદાની જોગવાઈઓનું જ્ઞાન ના હોય, પ્રમાણિકતા ના હોય તો કશું જ થઈ શકતું નથી. બાકી આજના તારીખમાં પણ એક ધારાસભ્ય પાસે એટલી સત્તા છે કે એ જિલ્લાના પોલીસ વડાને માફી માગી અને પોતાની પાસે ઊભો રાખી શકે, અને એની પાસે ખોટું કર્યું હોય તો વિશેષાધિકાર સમિતિમાં આખો કિસ્સો લઈ જઈ અને એની પાસે માફી મગાવી શકે. મેં આ કર્યું છે અને એ પણ એવા એક જવા જાંબાઝ અને જવામર્દ પોલીસ અધિકારીના કિસ્સામાં થયું છે કે જેને આખું ગુજરાત સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે, એ અધિકારીને મેં કાનબુટ્ટી પકડાવી છે ખોટું કરવા માટે, મારા કામમાં દખલ કરવા માટે. એટલે આ શક્ય છે. સરદાર સાહેબ બનવું હોય તો તમારે તમારા પ્રતિનિધિઓ પણ સરદાર સાહેબ જેવા ચૂંટવા પડશે અને એ જો ચૂંટશો તો તમારું રાજ્ય સારી રીતે ચાલશે, નહીં ચૂંટો તો અત્યારે જેમ ચાલે છે તેમ ચાલશે. નક્કી તમારે કરવાનું છે. સરદાર સાહેબના જીવનના પ્રસંગ પરથી આપણે કંઈક પ્રેરણા લઈએ એવી અપેક્ષા સાથે આજનો આ પ્રસંગને હું પૂર્ણાહુતિ તરફ દોરી જાઉં છું. હવે પછી બીજા એપિસોડમાં બીજા એક પ્રસંગની ચર્ચા કરીશું. હાલ પૂરતા આપ સૌને રામ રામ, આવજો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. મળતા રહીશું.